સમગ્ર ગુજરાતમાં રવિવારે રાત્રે 11 કલાકેથી 11:10 સુધી ઓપરેશન સિંદૂરની થીમ થકી ઓપરેશન સિંદૂર બદલ સેનાના વીર જવાનોને અભિનંદન માટે દરેક શેરીના ગરબામાં ખેલૈયાઓ દ્વારા ગરબાની રમઝટ બોલાવી શક્તિના પર્વમાં સેનાને સન્માન કરાયું હતું. જેમાં દિયોદરમાં પણ રવિવારે રાત્રે 11 કલાકેથી 11:10 સુધી દિયોદર પીઆઈ એટી પટેલના સૂચના મુજબ દિયોદર પોલીસ દ્વારા ખેલૈયાઓ સાથે ગરબા યોજી ઓપરેશન સિંદૂરની થીમ થકી સેનાના વીર જવાનોને અભિનંદન પાઠવ્યા હતા. બનાસકાંઠાના દિયોદર, ગોકુલનગર, શક્તિનગર, શિવનગર ત્રણેય સોસાયટીમાં દિયોદર પોલીસની સાથે પોલીસની સી ટીમ પણ તૈનાત રહી હતી અને દિયોદરના દરેક શેરી ગરબામાં આદ્યશક્તિની ભક્તિ સાથે સેનાને સન્માન માટે ઓપરેશન સિંદૂરના દેશભક્તિ ગીત પર ખેલૈયાઓ સાથે ગરબાની રમઝટ બોલાવી એક સાથે એક સુર વચ્ચે ઓપરેશન સિંદૂરમાં સેનાના વીર જવાનોને અભિનંદન પાઠવ્યા હતા. જેમાં દિયોદરની અનેક સોસાયટીમાં યોજાયેલ શેરી ગરબામાં પણ સ્થાનિક લોકોએ પણ સેનાના જવાનો દ્વારા યોજાયેલ ઓપરેશન સિંદૂરને સન્માન કર્યું હતું અને વિશ્વ વિક્રમ સર્જ્યો હતો. ત્યારે બનાસકાંઠા જિલ્લાના દિયોદર ખાતે રવિવારે રાત્રે ઓપરેશન સિંદૂર બદલ સેનાના જવાનોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.